હારું સીતાફળ ખાવાનું મન થાય છે. ભીખાભાઈ વાળે સીતાફળ બહુ સારા પાક્યા છે અને ખાવા જવું છે. ખાવા તો ભીખાભાઈ નો દે. હાલ ને સોરી લઈ હાલ ને હું મારા ભાઈબંધ ને ફોન કરું. કોને કરું? હા, મોટું ને કરું.
હલો,
કા છો મોટું?
હા, બહાર બેઠા હું છોટું ભાઈ.
લે તો તો કામ થઈ ગયું. તું છોટું આપડે અડ્ડે વહી આવો.
હાલો આવી.
એ થઈ ગયું. ઓલા બે આવ્યા ને. લે આવો આવો બેહો. તમને કોઈ સીતાફળ ખાવાનું મન થાય?
હા, સીતાફળ ખાવાનું મને મન થાય છે.
હું તને એક વાત કહું, હાલને આપણે ભીખાભાઈ વાળીએ સીતાફળ સોરા વૈયા જઈએ.
હાલો હાલો.
હાલો.
એ ઉભો રે ઉભો રે, એક વાત કહું.
હું થયું?
એનો કુવો છે ને તો ભૂત થાય છે.
ભૂત થાય ગમે થાય પણ ભીખાભાઈ સીતાફળ ખાવાનું થાય છે. હાલો આપણે જઈએ, જોયું જાય જે થાય. હાલો હવે આપણે કુવે જ કોઈ ગયા. હવે
આજ છે કુવો ભીખાનો.
તો પેલા હું કુવામાં જોઈ લઉં. હા, દેખાતું તો છે નહીં. લા ભાઈ તું જોતો ખરા, કોકના આડરો ના ટાળી. એક તો લગન નથી થતા ને મારો હારો પણ બીવરાવી દીધા એમ. હા તો જો ભાઈ. એટલે ભાઈ હું કુવામાં ડોકાણો પણ કઈ હતું જ નહીં.
એ એક જ ફેરે થાય કાળી ચૌદશ નું દી.
તો કહેતો તો ઓ પેલા ભાઈ.
મેં કીધું તું એને તે ઉભા રે ઉભા રે.
હાલો એ બધું ગયું માય. હવે હાલો આપણે સીતાફળ ચોરવા આવ્યા, સીતાફળ ચોરવા જઈએ. હાલો
આ ફેરે ભાગ્યા ફાલ તો બહુ મસ્ત આવ્યો છે હો.
હાલ તો આવે તને રાત દી મહેનત કરી.
પણ ભાગ્યા તું આપણી વાડીનું ધ્યાન રાખજે હો. કાળુ ભાઈ વાડીએ કાલ ત્રણ સોર ગળી ગયા હતા.
એ વાત ને મને ખબર છે.
એ તો ઉભા રહો, હું જોઈ જો ભીખાભાઈ ભીખાભાઈ ભાગ્યો નથી ને. નિરાતે હું એટલે અહીંયા ભીખાભાઈ ભીખાભાઈ ભાગ્યો ઉભા. હવે
જો ભાઈ, આ સીતાફળ તો આપણે સારા જ પાક્યા છે, પણ કાલે આપણે ઓલા છેડે તાર પેન્સિલ માકી છે ને એ કરી નાખવાનું છે આપણે અહીંયા.
હા હો.
ભીખાભાઈ ભીખાભાઈ ભાગ્યો હમણાં કાંઈક આગા પાછા છે ને પછી આપણે સીતાફળમાં ગરી જાવી. ચાલે કે અહીંયા ઉભા રહીએ આપણે.
ભીખાભાઈ ભીખાભાઈ ભાઈ ધ્યાન રાખતા રહીજો.
જોજો જા.
હાલો હાલો આપણે ઘરે જઈએ.
હાલો.
હાલો હાલો હાલો. એટલે ઉતાવળા હાલો. ઓલા ભીખાભાઈ ની વૈયા ગયા ને તો આપણે સીતાફળમાં ઘરે જઈને ખાઈને વૈયા જઈએ.
ઓ હે
ઓહો, સીતાફળ તો બહુ મોટા મોટા પાક્યા લાગે.
મોટા મોટા છે,
ઓ હે,
બહુ મોટા છે.
હાલો આપણે ભીખાભાઈ નો આવે સીતાફળ લઈને વયા જવી.
આમાં બહુ તીરખા છે આના.
આપણે તાર પેન્સિંગ કરવાનું હતું ને, એ મેં તને કીધું હતું ને હમણાં, તો હાલને આપણે આટો મારતે અંદર.
હાલો હાલો,
ભાગ્યા કોક સીતાફળ તોડતે એવું લાગે છે અંદર હો.
એવું જ લાગે છે, જોવો ને.
એમ એક તોડી
મેં બે થોડા
એટલે હાલ તો આપણે બે ધોકો લઈને સીતાફળ આટો મારી કોણ હતું હમણાં? એટલે હાલ તો ભાગ્યા આપ બે બહાર વ્યા જઈએ હમણાં, આવતી નીકળશે ખરી ને બહાર. તું આમ હંતાઈ જા, હું આમ હંતાઈ જાઉં, જા.
હા હો, એટલે હાલો આપણે સીતાફળ તો બહુ તોડ લીધા, હવે આપણે જાવી ને ઓલા ભીખાભા આવશે ને તો લેવા દેવા વગરનો વાહ ફાડ નાખશે.
તો બહુ તોડા.
હાલો હાલો.
ભીખાભાઈ ને ભીખાભાઈ નો ભાગ્યો ભાગો.
ઉભા રહ્યો તો મારો ભાગ્યો આ રાજ્ય બળ કરી મરી ગયો તમે.
તો મિત્રો આ ભીખાભાઈની કોમેડી વાળો વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા મિત્રો બહુ વધારે ગમ્યો હોય તો અમારી લુખ્ખા ગેંગ ચેનલને સબસ્ક્રાઇબ કરો.